નમસ્કાર, CB 24 News સાથે હું રેશમા આપનું સ્વાગત કરું છું. અમદાવાદમાં શાળાઓની મનમાની સામે ફી રેગ્યુલેટરી કમિટીએ કડક કાર્યવાહી કરી છે. અમદાવાદ ઝોનની ફી રેગ્યુલેટરી કમિટીએ અત્યાર સુધીનો સૌથી મોટો વધુ દંડ ફટકાર્યો છે. રાજ્યની શાળાઓ વાલીઓ પાસેથી બેફામ ફી ન વસૂલે તે માટે તમામ ઝોનમાં ફી રેગ્યુલેટરી કમિટીની રચના કરવામાં આવી છે. આ ફી રેગ્યુલેટરી કમિટી શાળાઓની ફી નક્કી કરવાથી લઈને શાળાઓ વધુ ફી ના વસૂલે તેનું ધ્યાન રાખતી હોય છે. પરંતુ અમદાવાદની શાળાઓને ફી રેગ્યુલેટરી કમિટીનો કોઈ જ ડર ન હોય તેવું જોવા મળી રહ્યું છે. ફી રેગ્યુલેટરી કમિટીના નિયમોને અવગણીને શાળાઓ વાલીઓ પાસેથી બેફામ ફી વસૂલી રહી છે, તેમજ મોંઘી ફીના નામે વાલીઓ પાસેથી લૂંટ ચલાવતી હોવાની ઘટના પણ સામે આવી છે. વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલે અમદાવાદ ઝોનની ફી રેગ્યુલેટરી કમિટી પાસે વિદ્યાર્થીઓની ફીમાં વધારા માટે પ્રપોઝલ મૂક્યું હતું, પરંતુ ફી રેગ્યુલેટરી કમિટીએ સ્કૂલે દરખાસ્તમાં જે ફી વધારાની માંગ કરી હતી તેમાં ઘટાડો કરીને ફી મંજૂર કરવામાં આવી હતી. છતાં પણ સ્કૂલ દ્વારા ફી રેગ્યુલેટરી કમિટીએ મંજૂર કરેલી ફી કરતાં વધુ ફી વાલીઓ પાસેથી વસૂલવામાં આવી હતી, જેથી ફી રેગ્યુલેટરી કમિટી સમક્ષ સ્કૂલ દ્વારા વધુ ફી વસૂલવામાં આવતી હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. જે બાદ એફઆરસીએ તપાસ કરતા સ્કૂલે મંજૂર થયેલી ફી કરતાં વધુ ફી વાલીઓ પાસેથી વસૂલી હોવાનું સામે આવતા વેદાંત ઇન્ટરનેશનલ સ્કૂલને એફઆરસીએ 5 લાખનો દંડ ફટકાર્યો છે. તેમજ વિદ્યાર્થીઓ પાસેથી વધુ વસૂલવામાં આવેલી ફી સરભર કરવા માટે આદેશ કરવામાં આવ્યો છે. તો બીજી તરફ જેમ્સ જેનેસિસ, શિવ આશીષ અને તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલને એફઆરસીએ 5-5 લાખનો દંડ ફટકાર્યો છે. નિયમ પ્રમાણે જો પ્રાથમિક અને માધ્યમિક સાથે એક જ કેમ્પસમાં જો પ્રી પ્રાઇમરી સ્કૂલ ચાલતી હોય તો તેની ફી એફઆરસી પાસે મંજૂર કરાવવાની હોય છે. પરંતુ જેમ્સ જેનેસિસ, શિવ આશીષ અને તુલિપ ઇન્ટરનેશનલ સ્કૂલની પ્રી પ્રાઇમરી સ્કૂલ પ્રાથમિક અથવા માધ્યમિક સ્કૂલ સાથે એક જ કેમ્પસમાં ચાલે છે, છતાં ત્રણેય સ્કૂલે એફઆરસીમાં ફી મંજૂર કરાવ્યા વિના જ પ્રી પ્રાઇમરી સ્કૂલના વિદ્યાર્થીઓ પાસેથી ફી વસૂલવામાં આવતી હતી, જેની ફરિયાદ ફી રેગ્યુલેટરી કમિટીના ધ્યાને આવતા ત્રણેય શાળાને 5-5 લાખનો દંડ ફટકારવામાં આવ્યો છે.